વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ 7 અને વિષય ગુજરાતીના આગળ વધતા પહેલાંનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમારા દ્વિતીય સત્રના તમામ પાઠોની સમજૂતીને સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી છે. આગળ વધતા પહેલાં પુસ્તકના આધારે યોગ્ય શબ્દ મૂકી આપણે કાવ્ય પંક્તિઓ છે તેને પૂર્ણ કરવાના છીએ. સંન્યાસીનો તને ધર્મ ઉજાળ્યો, વંદન કરીએ બોધ. જરથોસ્તીના ધર્મગુરુની પવિત્રતા દિલમાં વ્યાપો. ભૂલી જઈને ભેદ આપણે એક થઈને ચાલો, નેક થઈને ચાલો. નાવણું દેશું કુંડિયું ઘરે આવો ને. યોગ્ય જોડી તમારે અહીં જે છે તે ગોઠવવાની છે. પૂર્ણ અહિંસક રહ્યા તો કોણ રહ્યું તો અહિંસક? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આવશે ડ, એટલે કે મહાવીર સ્વામી. ન્યાય નીતિના ચાહક હતા તો મિત્રો આવશે શ્રીરામ ભગવાન. અનાસક્તિ તપસ્વી તો આવશે બ, એટલે કે શ્રી કૃષ્ણ. રહમ નેકીના પ્રચારક તો આવશે હઝરત મોહમ્મદ. અને પ્રેમ ધર્મના સ્થાપક તો આવશે ક, ઈસુ ખ્રિસ્ત. શબ્દનો અંગ વિસ્તાર કરો. જીભ તો જીભડી, છોડ તો છોડવું, કિનાર તો કિનારો, ફળી તો ફળિયું, મોર તો મોરલો, ગીત તો ગીતડા, મોતી તો મોતીડા, ઝીણું તો ઝીણેરું, દીવો તો દીવડો, પાળ તો પાળિયો. નીચેનું જે કોષ્ટક આપેલું છે તે કોષ્ટક વિદ્યાર્થી મિત્રો આપણે અહીં પૂરું કરવાનું રહેશે. મોર ટોડલે બેઠો તો મોર ટોડલા ઉપર બેઠો, નામયોગી જોડ્યો છે. તે સ્ટેશને ગયો છે, તે સ્ટેશન પર ગયો છે. તે બસમાં મહેસાણા ગયો, તે બસ મારફતે મહેસાણા ગયો. તેણે ટપાલથી જાણ કરી, તેણે ટપાલ દ્વારા જાણ કરી. વર્ગમાં બાળકો ભણે છે તો વર્ગની અંદર બાળકો ભણે છે. આપેલી બાબતોને અંગ મુદ્રા અથવા તો મુખ મુદ્રા દ્વારા તમારે તેને રજૂઆત કરવાની છે. તો તમારે પાણી પીવું છે તો આપણે કેવી રીતે ઈશારો કરી શકીએ એવો ઈશારો કરવાનો છે. તમારે પેન્સિલની જરૂર છે અને તમારા મિત્ર પાસે માંગવાની છે. તમારે રમવા જવું છે. તમે ગુસ્સે થયા છો, તમને ડર લાગ્યો છે, તમને ભૂખ લાગી નથી, તમે ફૂટબોલ રમો છો અને તમે ખૂબ હસો છો. આ પ્રકારની તમારે એક્ટિંગ કરવાની રહેશે. ગુપ્તદાનના એકમના ના ના એવું કંઈ નથી, માનભેરી નજરે જોઈ રહ્યા, આ સંવાદ રજૂ કરો. જોડી કાર્યની અંદર એટલે કે બે વિદ્યાર્થીઓ ઊભા થઈ અને તમારે આ જે સંવાદ છે એને બોલવાનો રહેશે. હું છું દિવાળીબેન, એકોક્તિ દ્વારા રજૂ કરો. તો હું દિવાળીબેન છું. મારો જન્મ 2 જૂન 1963ના રોજ, 43ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના અંદર દલખાણીયા ગામે થયો હતો. મારું મૂળ અટક જે છે તે લાઠિયા હતી. મારા પિતા પૂંજાભાઈને રેલવેમાં નોકરી મળવાથી અમે જૂનાગઢ મુકામે આવ્યા ત્યારે મારી ઉંમર 9 વર્ષની હતી. મારા માતા મોઘીબેન જે ગૃહિણી હતા, જે હરતા ફરતા દળતા અને ગીતો ગાતા ને હું ધ્યાનથી તે ઝીલીને મારા કંઠે ગાતી. મારા લગ્ન થયા.
કંઈક વાંધો પડતા મારા પિતાએ 2 દિવસમાં મને સાસરેથી પાછી તેડાવી. ત્યારે મેં 2 દિવસનું લગ્ન જીવન ગાળ્યું. પિતાની સ્થિતિ સારી નહોતી, તેથી કુટુંબને મદદરૂપ થવા મેં બાળ મંદિરમાં તેડાગર રૂપે, હોસ્પિટલની અંદર તેમજ રસોઈ બનાવવાના પણ કામો કર્યા. હેમુભાઈ ગઢવી મને આકાશવાણીમાં લઈ ગયા. ત્યાં મેં મારું પહેલું લોકગીત રજૂ કર્યું અને મારો અવાજ ગુજરાતના ઘરે ઘરે પહોંચ્યો. સમાજ સેવક રતુભાઈ અદાણી, સંગીતકાર કલ્યાણજીભાઈ, અવિનાશ વ્યાસ, નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈ ઘણા ગીતકારોએ મને પ્રેરણા, પ્રોત્સાહન અને પુરસ્કાર આપ્યા અને અપાવ્યા. મેં દેશ વિદેશની અંદર પ્રવાસો કર્યા. મને અનેક સન્માન પુરસ્કાર મળ્યા. ભારત સરકારના પદ્મશ્રી એવોર્ડથી વિભૂષિત થઈ મારું જીવન જે છે તે ધન્ય થયું. સાચી જોડણી નીચે તમારે લીટી દોરવાની છે. આશીર્વાદ, અતિથિગૃહ, મુહૂર્ત, એમ્બ્યુલન્સ. નીચેના અધૂરું વાક્ય જે છે તેને તમારી રીતે પૂરા કરવાના છે. મારા શિક્ષિકા બહેન નોટબુકમાં સુંદર લખે ત્યારે મને ખૂબ જ ખુશી થાય છે. હું કાલે મંદિરે ગયો, પછી ત્યાં મને આરતીનો સરસ લહાવો મળ્યો. શાળાએ પ્રાર્થના સભામાં અમે દરરોજ સુંદર પ્રાર્થના કરીએ છીએ. વર્ગમાં શિક્ષક ન હોય ત્યારે હું વર્ગમાં મોનિટર તરીકે ઊભો રહું છું. મારો મિત્ર રસ્તામાં સાયકલ ઉપરથી પડ્યો એટલે તેના ઢીંચણમાંથી લોહી નીકળ્યું. વાક્યમાં રહેલી જે ભૂલો છે તેને સુધારીને ફરીથી લખવાનું છે. મારા પિતાજીએ કહ્યું, નદીમાં પાણી નથી, હું તમારા સારું એક સારું બેટ મોકલીશ. વીજળીના થાંભલે સંન્યાસી પૂજા કરાવે છે. બિલાડીના ઉદરમાં ભૂખ લાગી એટલે એણે ઉંદર ઉપર તરાપ મારી. વિદ્યાર્થીની ફૂટપટ્ટીથી લીટી દોરી રહી છે. નીચેના ફકરામાં અત્યારેના બદલે ગઈકાલે લખીને જરૂરી ફેરફાર કરી તમારે ફરીથી લખવાનો છે. તો આ ફકરો આપેલો છે ને, એને આપણે સુધારીને જવાબ રૂપે લખીશું. ગઈકાલે અમારા વિસ્તારમાં મુશળધાર વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા થતા હતા. ચારે બાજુ પાણી જ પાણી દેખાતું હતું. લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. મદદ માટે સરકારી તંત્રને ફોન કરતા હતા. તમારે ત્યાં વરસાદ હતો? અગાઉ શીખેલા એકમમાંથી જે તે એકમના વિષય વસ્તુ આધારિત મનપસંદ તમારે એક ચિત્ર દોરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં સરસ મજાનું ચિત્ર દોર્યું છે. આ પ્રકારે તમે પણ તમારી નોટબુકમાં ચિત્ર દોરી શકો છો. તમારા મિત્રને તમારી શાળામાં ધોરણ 7માં પ્રવેશ લેવો છે. તમે એને કયા બે પ્રશ્નો પૂછશો અને કઈ બે સલાહ આપશો? તો મારા મિત્રને પૂછવાના બે પ્રશ્ન. તારી જૂની સ્કૂલ છોડવાનું કારણ શું છે? તારે મારી સ્કૂલમાં જ એડમિશન કેમ લેવું છે?
મારા મિત્રને આપવાની બે સલાહ. મારી સ્કૂલના પ્રિન્સિપાલ શિસ્તના ખૂબ આગ્રહી છે, તેથી સ્કૂલની અંદર બિલકુલ મસ્તી કરતો નહીં. મારી સ્કૂલની પરીક્ષાના પ્રશ્નો પાઠ્યપુસ્તકમાંથી ઉલટસુલટ કરીને પૂછવામાં આવે છે, તેથી તારે વધારે મહેનત કરવી પડશે. પ્રશ્ન નંબર 14, આ ફકરો વાંચી કોઈ પણ ચાર પ્રશ્નોની રચના કરો. એ પ્રશ્નના ઉત્તર માટે જાતે લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ ફકરો છે તેને તમારે સંપૂર્ણ વાંચન કરવાનો છે. વાંચન કરી લીધા બાદ આપણે પ્રશ્ન જોઈએ. ગાંધીજી મહાન નેતા હોવા છતાં સ્વભાવે કેવા હતા? તો ગાંધીજી મહાન નેતા હોવા છતાં સ્વભાવે ખૂબ જ નમ્ર હતા. ગાંધીજી કેવા કપડાં પહેરતા હતા? તો ગાંધીજી જાડી ખાદીના કપડાં પહેરતા હતા. ગાંધીજી રાજા મહારાજાઓને વારંવાર મળવા છતાં કેવું જીવન જીવતા હતા? તો ગાંધીજી રાજા મહારાજાઓને વારંવાર મળવા છતાં સામાન્ય માણસ જેવું જીવન જીવતા હતા. ગાંધીજીએ કયા શસ્ત્ર વડે અંગ્રેજ સામ્રાજ્યના પાયા હચમચાવી નાખ્યા? તો ગાંધીજીએ સત્ય અને અહિંસાના શસ્ત્ર વડે અંગ્રેજ સામ્રાજ્યના પાયા જે છે તે હચમચાવી નાખ્યા. નીચે આપેલા શબ્દનો ઉપયોગ કરીને એક ફકરો લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આનો ઉપયોગ કરીને ફકરો લખીશું. મારા દાદાજી પ્રાણી માત્રની સેવા કરવાનું કહે છે. તેઓ ગુપ્તદાનમાં ખૂબ માને છે. તેઓ ઘણું બધું દાન કરે છે, છતાં તેની અમારા ઘરમાં જાણ પણ થવા દેતા નથી. તેઓ ગામડે રહેતા હતા ત્યારે તેમણે 3 ગાયો પાળી હતી. તેઓ તેને કામધેનુ કહેતા હતા. તેઓ દર ભાદરવી પૂનમે ચાલતા અંબાજી જવાનો સંઘ ઉપાડતા, જેમાં તેઓ દરેકને ઝડપથી ચરણ ઉપાડવાનું કહેતા. એકવાર રાત્રે સંઘના લોકો આરામ કરતા હતા ત્યારે સાપ નીકળતા દોડધામ મચી ગઈ હતી. તેઓ મને હંમેશા તેમની યુવાનીમાં ઈસવીસન 1971માં થયેલા ભારત પાકિસ્તાન યુદ્ધની વાતો કહેતા. તેઓ કહેતા કે યુદ્ધના સમયે અમને શેરીમાં ફરવાની પણ છૂટ નહોતી. તેઓએ ગરવી ગુજરાત વિશે એક સુંદર કાવ્યની રચના કરેલી છે, જેને તેઓ હંમેશા એકાંતમાં ગાતા રહે છે. મારા દાદાજી મારી જોડણી સુધરે તે માટે ગુજરાત વિદ્યાપીઠમાંથી એક જોડણી કોશ લાવ્યા હતા. હાલ મારા દાદાની ઉંમર 84 વર્ષની હોવા છતાં તેઓ ક્યારેય બીમાર પડતા નથી. કોઈ કલાકારનું ઇન્ટરવ્યૂ કરવું છે અને તેમને કેવા પ્રશ્નો પૂછી શકાય તેવા તમારે 4-5 પ્રશ્નો બનાવીને લખવાના છે. તો આપણે પહેલો પ્રશ્ન એને પૂછી શકીએ કે તમે તમારો જે કરિયર છે એ કરિયરની શરૂઆતના દિવસો વિશે તમે કેવા હતા તે જણાવો. તમારા કરિયર તરીકે શા માટે આ ક્ષેત્ર પસંદ કર્યું? તમને ફિલ્મમાં મુશ્કેલ કિરદાર નિભાવવામાં કોણે પ્રેરિત કર્યા? તમારે તમારી જૂની ફ્લોપ ગયેલી ફિલ્મો વિશે શું કહેવું છે? તમને તમારા સાથેના કયા કલાકારનો અભિનય સૌથી વધુ ગમે છે? પ્રશ્ન નંબર 17, પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તમે જે શીખેલા કાવ્ય પૈકી તમને સૌથી વધારે કયું કાવ્ય ગમ્યું, કેમ? આ કાવ્યનું તમારે ગાન કરવાનું છે. તો મિત્રો, દરેક વિદ્યાર્થીની અલગ અલગ પસંદગી હશે, તો જે પણ તમને કાવ્ય ગમ્યું છે બુક ખોલો અને ગાન કરવાનું રહેશે.
દરિયાના વિશે તમારે 8-10 વાક્યની અંદર વર્ણન કરવાનું છે. તો દરિયો ઊંડો અને ખારા પાણી ધરાવતો, જેમાં અનેક નદીઓ ઠલવાય છે, તેવો દરિયો વિશાળ જળ ભંડાર છે. એના પાણી પોણા ભાગની દુનિયા ઉપર ફેલાયેલા છે. દરિયામાં ભરતી અને ઓટ આવે છે. ભરતી આવે ત્યારે પાણી જમીન ઉપર ધસી આવે છે. ઓટ વખતે પાણી પાછું મહાસાગરમાં જતું રહે છે. જહાજોને હોડીઓ દરિયાઈ માર્ગે ફરે છે. ડૂબતા સૂર્યનું દ્રશ્ય અદ્ભુત લાગે છે. લોકો દરિયા કિનારે મોજ માણે છે. મરજીવા દરિયાના પેટાળમાંથી સાચા મૂલ્યવાન મોતી શોધી કાઢે છે. કિનારે અગરિયાઓ મીઠું પકવે છે. દરિયો આમ મીઠું, માછલા, મોતીને માર્ગ એટલે કે જળ માર્ગ આપે છે. એના કારણે જળચક્ર ચાલે છે ને અનેક રીતે ઉપયોગી છે. નીચેના ફકરાનો તમારે સ્પષ્ટ ઉચ્ચારણ જે છે તે મિત્રો વાંચન કરો અને જોડીની અંદર તમારે વાંચન કરી અને જે સમય લાગે છે તેની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનો ફકરો આપ્યો છે અને તમારે વાંચવાનો છે અને તમને જેટલી મિનિટ લાગે એ તમારે અહીં સમય નીચે 1 મિનિટ ઉપર થઈ હોય, 2 મિનિટ થઈ હોય તે લખવાનો છે. પછી તમારા મિત્ર જોડે વંચાવવાનો છે, એને જે સમય લાગે એ સમય તમારે અહીં લખવાનો રહેશે. આના માટે ઘડિયાળની અંદર ક્લોક જે છે તેની અંદર ટાઈમર આપેલું હશે, ત્યાંથી તમે ટાઈમ સેટ કરી શકો છો. આપેલું ચિત્ર જુઓ, વર્ણન કરો અને બીજું એક ચિત્ર દોરી તમારા મિત્રને દોરેલા ચિત્ર સાથે સરખાવો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં આ પ્રકારે ચિત્ર આપેલું છે. તો નાળિયેરીનું એક ઝાડ હતું, ઝાડ ઉપર નાળિયેર હતા. એક દિવસ એક જોકરને નાળિયેર લેવાનું મન થયું, પણ નાળિયેર તો ઊંચે હતા, એને લેવાય કઈ રીતે? એને એક વિચાર સૂઝ્યો. એની પાસે એક પૈડાવાળી સાયકલ હતી. એ સાયકલ ઉપર ચડ્યો. મિત્ર સાયકલ પકડી રહ્યો છતાં એ નાળિયેર સુધી પહોંચી શક્યો નહીં. એને વળી પાછો વિચાર સૂઝ્યો. એ બીજા એક મિત્રને મળ્યો. એની પાસે ટેમ્પો હતો. એ ટેમ્પો ઉપર પગ ટીકવી ઊભો રહ્યો. એના ખભા ઉપર જોકર ઊભો રહ્યો અને એના ખભા ઉપર ત્રીજો મિત્ર ઊભો રહ્યો. ચિત્રમાં આપણે એ ત્રણેયને જોઈ શકીએ છીએ. પણ બન્યું એવું કે ટેમ્પો સહેજ આગળ ખસી ગયો. એનો પગ લથડ્યો અને નીચે પટકાયો. સાથે બે મિત્રો પણ પટકાયા. હાડખા જે છે તે ખોખરા થઈ ગયા. કહેવત છે ને કે લોભે લક્ષણ જાય. વિદ્યાર્થી મિત્રો, બીજું ચિત્ર તમારે તમારા મિત્રોએ કેવું દોર્યું છે એ તમારે જોવાનું છે અને એની સાથે બેસી અને સરખાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, વાગે છે રે વાગે છે કાવ્યના સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.